નામ છે તમારું?
પ્રજાપતિ જયરૂપભાઈ રાજાભાઈ
ઝેરુપભાઈ રાજાભાઈ પ્રજાપતિ. ગામ ગેળા ગામ.
ગેળા.
મિત્રો, આ ગામ એક એવું પ્રચલિત ગામ છે કે અહીંયા હનુમાનજીનું મંદિર છે મોટું.
પંદર સત્તર પશુઓ છે,
પંદર થી સત્તર. એમાં બધી ગાયો છે?
બધી ગાયો છે.
ઓકે, દૂધ આપતી ગાયો કેટલી છે?
દૂધ આપતી હાલમાં નવ ગાયો છે.
નવ ગાયો છે.
હાજી,
ઓકે, હવે તમારા હાથમાં શું છે બતાવો તો જરા. પેટવેટ, પેટવેટ પાવડર છે.
પેટ વેટ પાવડર છે.
ઓકે મિત્રો, આ પેટવેટ પાવડર છે શું, પેલા થોડું એના વિશે જાણી લઈએ એટલે વાતમાં થોડી વધારે મજા આવે. આ પેટવેટ પાવડર એટલે કે પશુઓનો સંપૂર્ણ આહાર.
મારે એક ગાયમાં ખોરાક બિલકુલ લેતી નથી, એટલે ફેસબુક ઉપર મેં વિડીયો જોયા, એના માધ્યમથી મેં વિચાર કર્યો કે આ પાવડર મંગાવીને ટ્રાય કરી લઉં.
હમ મતલબ તમા
એ ગાય કોણ ખોરાક ખાતી નથી અને દૂધ બિલકુલ છ સાત લીટર દૂધ હતું, પણ બે બે લીટરે આવી ગઈ હતી.
હમ બે લીટર આવી ગઈ.
હા
ઓકે, એની ક્ષમતા કેપેસિટી હતી છ થી સાત લીટરની.
હા,
ઓકે, તો આ પેટ વેટ પાવડર આપ્યા પછી તમને કેટલા દિવસમાં ફાયદો મળ્યો હતો?
પંદર થી વીસ દિવસમાં છ લીટર સાત લીટર સુધી આવી ગઈ ગાય.
આ જે બીજી ગાયોને તમે હવે આપો છો કે?
હાલમાં બધી ગાયોને ચાલુ છે, દોવા હાલ એમને બધાને ચાલુ છે,
અચ્છા, દૂધ આપતી ગાયોને બધાને ચાલુ છે.
બધાને ચાલુ.
તો તમને હવે આ જનરલ આ બધી જ ગાયોમાં શું ફાયદો દેખાય છે?
બધામાં દૂધમાં અને ફેટમાં સુધારો છે.
કેટલો કેટલો?
પાંચ દોરા પાંચ ત્રણ ત્રણ થી ત્રણ બે ફેટ આવતો હતો, એમાં એની જગ્યાએ ત્રણ આઠ ચાર સુધી ફેટ આવે છે.
ઓકે, તો એટલો મતલબ સુધારો દૂધના ફેટમાં પણ થઈ ગયો.
હા થયો. હા, દૂધમાં એક એક લીટર જેટલો બધામાં વધારો જ છે,
પછી દૂધમાં વધારો બીજી ગાયોમાં કેટલો લાગે છે? એક એક લીટર જેટલો બધી ગાયોમાં વધારો છે.
વધારો છે. હા,
અને એ એ સિવાયના ફાયદા કયા કયા છે?
બીજા તો એક વિઝિટો બંધ થઈ ગઈ, ડોક્ટરની ડોક્ટરની વિઝિટ બંધ થઈ ગઈ બિલકુલ.
ડોક્ટરની વિઝિટ બંધ થઈ ગઈ તો ખર્ચ બચી ગયો.
હા, એ ખર્ચ બચી ગયો.
અને આમ ગાયોની તંદુરસ્તીમાં
બિલકુલ સારી છે એકદમ.
બિલકુલ સારી છે.
હા,
દૂધ વધી ગયું, ફેટ પણ વધી ગયા અને ડોક્ટરે ખર્ચ ઘટી ગયો.
દૂધ વધી ગયું, ફેટ વધી ગયા
એકંદરે તમારી આવક વધી એવું કહી શકાય ને?
બધી. હા હા,
અચ્છા, તો હવે કેટલા મહિનાથી તમે આ પાવડર આપો છો?
પાંચ મહિનાથી ચાલુ છે.
પાંચ મહિનાથી.
હા
પછી બીજા કોઈને તમે આ પાવડરની જાણ કરો છો કે કોને આપેલો છે?
હા, આપું છું ને. બીજા ભાઈ એક પદ્માભાઈને આપેલ છે.
આવો તો પૂરું નામ તમારું?
પટેલ પદ્માભાઈ પોચાભાઈ.
પદ્માભાઈ પાંચાભાઈ પટેલ.
પોચાભાઈ.
હવે આ પાવડરની જાણ તમને કરી એમણે, પછી તમે એ પાવડર તમારા કેટલા પશુને આપેલો?
હા, ત્રણ પશુને.
ત્રણ પશુને. શું ફાયદો મળ્યો તમને?
ત્રણ પશુ. એમને સાહેબ તાવ ખૂબ આવતો અને વીજળી ખૂબ કરાવવી પડતી અને દૂધ હાવ કપાઈ ગયું હતું.
ડોક્ટરની વિઝિટ,
ઓફ બહુ હતો ગાયાને.
હાફ ચડતો હતો.
હા, બહુ હતો.
તમારા પણ ગાયો છે?
હા, ગાયો.
અચ્છા, તમે કેટલા ડબ્બા ચારેલા તમારી ગાયોને?
આ લગભગ પાંચ ડબ્બા જેવો ચાલ્યો છે હજી સુધીમાં.
તો તમને ફાયદો કેટલા દિવસમાં મળેલો?
પંદર દિવસે.
માત્ર પંદર દિવસમાં તમને બી ફાયદો મળેલો, રિઝલ્ટ મળી ગયું હતું.
હા, પંદર દિવસે રિઝલ્ટ મળી ગયું હતું. હા હા, આપવાનો ઓછો થઈ ગયો, દૂધ સારું આપે છે, ફેન્ટમાં એસએનએફમાં વધારો થઈ ગયો.
હવે આપવાનું બંધ થઈ ગયું? અચ્છા, એમાં એસએનએફમાં કેટલો વધારો છે?
હા, એસએનએફમાં લગભગ
એસી બ્યાસી હતા.
પંચ્યાસી થી છ્યાસી સત્યાસી આપવા મળ્યો ને કે એસી અંદર આવતો હતો.
એસી અંદર આવતો.
હા,
ઓકે. પછી આમ ડોક્ટરની ખર્ચમાં કેવું છે હવે?
ડોક્ટર વિઝિટ બિલકુલ બંધ.
ડોક્ટરની વિઝિટ બંધ થઈ જાય?
ના, વિઝિટ બિલકુલ બંધ.
અચ્છા, તો મતલબ તમારા ઘરમાં આવેલા રૂપિયા પછી તમારે બહાર કોઈને બિનજરૂરી આપવા પડતા નથી.
હા, નથી.
અને પશુ આમ ખોરાક લેવામાં કેવું છે?
ખોરાકે ફૂલ લે તારા.
ખોરાક ફૂલ લે છે.
હા, ફૂલ.
પશુની બીમારી દૂર થઈ જાય તો ખોરાક ફૂલ લે કે ના લે?
હા, ફૂલ.
અને દૂધની ક્ષમતા હોય તો દૂધ આપે કે ના આપે?
દૂધે વધારે આપે.
બરાબર. તો પરિણામથી સંતુષ્ટ છો ને?
પરિણામ સારું મળ્યું એમ.
અચ્છા, આવો તો તમે તો આમ તમને પરિણામથી કેવો સંતોષ છે ભાઈ?
મને તો બિલકુલ સંતોષ છે.
તો આપનાર વ્યક્તિનું કઈ અહેસાન માનવું જોઈએ કે નહીં?
હા, જરૂર જરૂર.
જરૂર ને?
હા.
ઓકે. તો મિત્રો, આવા જ કોઈ એવા પ્રગતિશીલ પશુપાલક અને ઉત્સાહિત વ્યક્તિ સાથે અમે તમને પાછા મળીશું. અહીંયા લઈએ છીએ વિરામ.